નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
ગીર ગઢડા તાલુકાના ધોકડવા ગામે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળામાં પંચોતેરમાં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી. ધોકડવા માધ્યમિક શાળાના આચાર્ય દ્વારા વિદ્યાર્થીઓનું મનોબળ વધુ મજબૂત થાય તે હેતુથી ગુજરાત રાજ્ય લેખન સ્પર્ધામાં ત્રીજા નંબરે સિદ્ધિ મેળવનાર બલદાણીયા કશિશબેનના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનોના હસ્તે પુષ્પવંદના કરવામાં આવી હતી અને રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. ત્યારબાદ શાળાના વિદ્યાર્થી મિત્રો દ્વારા અલગ અલગ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી અને વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર અને પુરસ્કાર આપી અને પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગીર સોમનાથ જિલ્લા પંચાયતના કારોબારી ચેરમેન ડાયાભાઈ જાલોંધ્રા, ગીર ગઢડા તાલુકા પંચાયતના ઉપપ્રમુખ ભીખાલાલ કિડેચા, વિશાલભાઈ વોરા તેમજ શાળાના શિક્ષકગણ, વિદ્યાર્થી મિત્રો, ગામના આગેવાનો, બાળકો અને બહેનો સહિત ગામ લોકો બહોળી સંખ્યામાં હાજર રહ્યા હતા. રિપોર્ટર વિશાલ ચૌહાણ, ગીર ગઢડા.
છે.
મારું નામ બલદાણા કશિશ જનાભાઈ છે. હું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં ધોરણ બાર આર્ટ્સમાં અભ્યાસ કરું છું. ગામ ધોકડવા, તાલુકો ગીરગઢડા અને જિલ્લો ગીર સોમનાથ.
જી, તો આજે તમારા હસ્તે ધ્વજવંદન કરાવવામાં આવ્યું, કેટલી ખુશી?
ખરેખર તો કહું, બહુ ખુશી થઈ છે, કેમ કે આટલી નાની ઉંમરમાં આટલું મોટું, શું કહેવાય, ગૌરવનું કાર્ય છે જે મારા હસ્તે કરવામાં આવ્યું છે ધ્વજવંદન, તેની મને ખૂબ જ ખુશી છે. સરે કીધું હતું કે આજે છવ્વીસ જાન્યુઆરીના રોજ હું પ્રતિભા સંપન્ન દીકરીના હાથે જ ધ્વજવંદન કરાવવા માગું છું, તો સરે મારા હસ્તે જ આટલું ગૌરવનું કાર્ય કરાવ્યું એ બદલ મને બહુ જ ખુશી છે.
આપનો પરિચય.
શ્રી ધોકડવા માધ્યમિક શાળા, શ્રી ધોકડવા કેળવણી મંડળ સંચાલિત ધોકડવામાં પ્રિન્સિપાલ તરીકે અત્યારે. અને આજે જે છવ્વીસ જાન્યુઆરી પંચોતેરમી, આમ તો જોઈએ તો લોકશાહીની જે સ્થાપના થઈ એની ઉજવણી બાબતે રાખવામાં આવેલો સાંસ્કૃતિક પ્રોગ્રામ તે સફળ રહ્યો, કારણ કે પ્રાથમિક શાળાના જે સરસ્વતી પ્રાથમિક શાળાના એકથી પાંચ પ્રોગ્રામો રાખ્યા અને અમારા એમ કરીને તેર પ્રોગ્રામો જે સફળ રીતે રહ્યા હતા. માધ્યમિક શાળાના જે વિદ્યાર્થીઓ જે ખેલ મહાકુંભ છે, કલાકુંભ છે અને કલા મહાકુંભમાં જે રાજ્ય કક્ષાએ આવેલા અને સ્થાનિક ઝોન કક્ષાએ આવેલા બધાને પ્રમાણપત્રો પણ એનાયત કરવામાં આવ્યા. અને આખું ગામ જોઈએ તો ધોકડવા આખું ગામ અને દરેક માતા બહેનો અને નાના ભૂલકાઓ પણ હાજર રહી અને અમારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. અને આજનો દિવસ અનેરો જે ભારતીય ઇતિહાસમાં જે મહત્ત્વનો ગણવામાં આવે એ જ પ્રમાણે આપણે જોઈએ તો આજનો દિવસ પણ અનેરો હતો અને મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત પણ અમારા આમંત્રણને આપીને રહ્યા હતા, જે માટે બધાનો આભાર.